ભક્તિ સંદેશમાં આગળ વધીને આપણે દર્શન કરીશું મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના મોઢેરામાં આવેલ મા ભટ્ટારિકાના કહેવાય છે કે આ મંદિરનો ઇતિહાસ રામાયણકાળ સાથે જોડાયેલો છે જેથી કરીને આ પ્રાચીન દેવી સ્થાનમાં ભક્તોનો જમાવડો બારેમાસ જોવા મળે છે અને ભક્તોનું માનવું છે કે મા ભટ્ટારિકા તેમની તમામ મનોકામના પૂર્ણ કરે છે તો આવો ત્યારે આપણે પણ દર્શન કરીએ મા ભટ્ટારિકાના બહુચરાજી તાલુકાના મોઢેરામાં બિરાજમાન છે માં આદ્ય શક્તિ માં ભટ્ટારિકા ભટ્ટારિકા માતાજીનું મંદિર ગુજરાતભરમાં માત્ર મોઢેરામાં જ હોવાનું માનવામાં આવે છે ભટ્ટારિકા માતાજીની શ્રી માતા તરીકે પણ પૂજા કરવામાં આવે છે અહીં આવતા શ્રદ્ધાળુઓ અનેક પ્રકારની મનોકામના માતા સમક્ષ માગતા હોય છે તેમાં ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે આ સ્થાનકનું

અને ધર્મનું અહીંયા બહુ એ થાય છે અને અહીંયા રવિવાર અને પૂનમના દિવસે બહુ ભીડ છે અને જે જે ભક્ત માના પાસે જે કંઈ માગે છે એની મનોકામના પૂર્ણ કરે છે અને વિશેષમાં તરીકે પ્રખ્યાત છે માં ભટ્ટારિકા માતાજી સુવર્ણ જડિત રાજહંસ પર બિરાજમાન છે રાજહંસ તે માતાજીનું વાહન ગણાય છે અહીં આવતા તમામ શ્રદ્ધાળુઓની દર્શન માત્રથી સઘળી મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે શક્તિપીઠ બહુચરાજી અને મોઢેરા રસપ્રદ ગાથા પણ સંકળાયેલી છે આ માતાજીનું પ્રાગટ્ય રામાયણકાળ દરમિયાન થયું હોવાનું માનવામાં આવે છે રામાયણકાળમાં દશરથ પુત્ર ભગવાન શ્રીરામ જેને રામણનો વધ કરીને અયોધ્યા પુષ્પ વિમાનમાં પરત ફર્યા તે સમયે પસાર થતી વખતે પુષ્પવતી નદી ઉપર પુષ્પક વિમાન થંભી ગયું ત્યારે ભગવાન શ્રીરામને ગુરુ વસિષ્ઠ દ્વારા કહેવામાં આવ્યું કે આ જગ્યા ખૂબ જ પવિત્ર અને પ્રભાવશાળી છે આ વિદ્વાન બ્રાહ્મણ રાવણનો વધ કરીને જ્યારે પરત ફરી રહ્યા છો ત્યારે આપને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું છે આ પાપમાંથી મુક્તિ મેળવવા શ્રેષ્ઠ અને પવિત્ર સ્થળ આ મનાય છે આથી આપ આ પવિત્ર જગ્યાએથી આગળ નથી દઈ શકતા અને તેના કારણે જ આ પુષ્પક વિમાન અટકી ગયું છે આ બ્રહ્મહત્યના પાપનું નિવારણ આ પવિત્ર ભૂમિ પર યજ્ઞ કરીને મેળવી શકો છો આમ ભગવાન શ્રીરામ દ્વારા પુષ્પાવતી નદીના કિનારે યજ્ઞનું આયોજન કરાયું અને હિડંબા વનમાંથી અનેક રાક્ષસો દ્વારા હવનમાં હાડકાં નાખવાનો નિષ્ફળ પ્રયાસ પણ કરાયો ત્યારે અહીં ભગવાન શ્રીરામના પવિત્ર યજ્ઞમાં વિક્ષેપ ન પડે ત્યારે જગદંબામાં શ્રી માતા ભટ્ટારિકા માતાજીનું પ્રાગટ્ય થયું અને હવનમાં વિક્ષેપ કરવા આવી રહેલા તમામ રાક્ષસોનો વધ કરીને હાલના આ મંદિરની જગ્યાએ વિશ્રામો લીધો આમ સમયાંતરે આ પવિત્ર જગ્યાનું મહત્વ વધતું રહ્યું અને હાલ એક સુંદર મંદિરનું નિર્માણ થયું છે લોકો અહીંયા સંતાન પ્રાપ્તિ માટે આવે છે અને માતાજી એમની મનો એવું કહેવાય છે કે માતાજી એમની મનોકામના શ્રદ્ધા રાખો તો પૂર્ણ કરે છે અને અહીંયા માતાજીની મૂર્તિ એટલી સુંદર ને સરસ છે કે માતાજી જાણે સાક્ષાત આપણને દર્શન દેવા માટે જ ઊભા હોય એવું લાગ્યા કરે છે આ પ્રાચીન અને પવિત્ર મંદિરના દર્શન માત્રથી તમામ દુઃખો તેમજ આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર થતી હોવાની છે માન્યતા અહીં અનેક પ્રકારની મનોકામના સાથે માય ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે તેમાં ખાસ સંતાન પ્રાપ્તિ માટે વિશેષ મહત્વ મંદિરનું જોવા મળે છે અને તે સિવાયની પણ તમામ મનોકામના માતાજી પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ